રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર મેન બજારની અંદર ધારાસભ્ય અને જિલ્લા પ્રમુખની ઉપસ્થિતિની અંદર રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને રાધનપુર મેન બજારની અંદર નગરપાલિકામાં ભાજપનું શાસન લાવવા માટે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર અને રઘુરામભાઈ ઠક્કર અને મહેશભાઈ ઠક્કર અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર અને રાધનપુરના વેપારીઓ અને અન્ય અગ્રણીઓ રાધનપુર મેઇન બજારની અંદર ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરી ભારતીય જનતા પાર્ટીના અઠ્યાવીસ ઉમેદવારોને વિજય બનાવવા અપીલ કરવામાં આવી હતી મોટી સંખ્યામાં વેપારીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ રાધનપુર મેઇન બજારની અંદર ફરી અને દરેક લોકોને અપીલ કરી હતી ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા માટે તેમાં ડોક્ટર દેવજીભાઈ પટેલ રમેશભાઈ ઠક્કર કેશાજી ઠાકોર અને મહિલા મોરચાની બહેનો ઉમેદવારો અને અન્ય નગરજનો રાધનપુરને ભારતીય જનતા પાર્ટીની બોડી બનાવવા

જનતાને જણાવવા માગું છું કે આખા રાધનપુરમાં આજે એક માહોલ એવો થઈ ગયો છે બીજેપીનો માહોલ છે અને અમારા પરદેશમાંથી આદરણીય પ્રદેશમાંથી પટેલ સાહેબ વધાર્યા છે અમારા જિલ્લાના ડોક્ટર દશરથજી ઠાકોર સાહેબ અને અમારી આઈની જે ઉમેદવારો અને જે આગેવાનો છે ડોક્ટર દેવજીભાઈને અમે બધા પ્રકાશભાઈને બધા સાથે મળીને આખા વિસ્તારમાં હોમ ટુ હોમ મુલાકાત કરવા અને બધા જનતા એ ઉમળકા ભે રમા ને પેડા ખવડાયા છે અને મો કરાવીને એક જ વાત છે કે આ વખતે રાધનપુર ને રંગીનો રાધનપુર સુંદર રાધનપુર બનાવવા માટે તમામ સમાજના લોકો એકી સાથે એકી અવાજે કમાડ કમાડ ના કમાડ પૂર ભારે